Mahindra tractor જોઈ રહ્યા છો, વેચવાનું છે. વિડીયોની અંદર ટ્રેક્ટરની ડિટેલ મળી જ જશે તમને. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તમને તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. Mahindra ટ્રેકટર વેચવાનું છે. Mahindra બસો પાસઠ ડીઆઈ ટ્રેક્ટરના મોડલની વાત કરું, ઓગણીસો છન્નુંના મોડલનું આ ટ્રેક્ટર. ટ્રેક્ટરનું એન્જિન બનાવેલું છે, અત્યારે ટીપટોપ કન્ડિશનમાં, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. કમ્પ્લેટ ટ્રેક્ટર, એન્જિન આખું બનાવેલું, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, ખેતીકામમાં ઉપયોગમાં લીધેલું ખેડૂત મિત્રનું ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપ સ્ટાર્ટ ટ્રેક્ટર, બેટરી નવી નાખવામાં આવી છે. Self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં તમે જોઈ શકો છો. સીટ છત્રી સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં છે ટ્રેક્ટરના. બાકી ચોખ્ખું સડા વગરનું તમે જોઈ શકો છો ટ્રેક્ટર વિડીયોની અંદર. ટોટલ જવાબદારી સાથે તમને ટ્રેક્ટર મળી જશે. કિંમતની વાત કરું તો એક લાખ પચીસ હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો પોરબંદર અને સિંગડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. ત્રેસઠ પાંચ પચાસવાળા નંબર પર કોલ કરી Mahindra ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.